નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને જીરુના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. જીરાના વાયદાનો છેલ્લા 3 સપ્તાહના વેપારનો ચાર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જીરાના વાયદામાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. થોડો ઉછાળો આવ્યા બાદ વાયદામાં વેચવાલી વધે છે અને વાયદો પહેલા હોય એના કરતાં પણ નીચે આવી જાય છે. હાજર બજારની વાત કરીએ તો આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં સરેરાશ દૈનિક ધોરણે 13,000 બોરી આસપાસ જીરાની આવક થતી જોવા મળી રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 3,600થી રૂપિયા 3,900ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. ચોમાસુ વાવેતરની કામગીરી પૂર્ણ થયા બાદ જીરાની આવક કેવી રહેશે અને નવી સિઝનમાં વાવેતર કેવું થશે એ પરિબળ મહત્વનું છે. હજુ ખેડૂતો પાસે કેટલો સ્ટોક વેચ્યા વગરનો છે એ બાબત પણ બજારની દિશા ઉપર અસર કરશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.